તોય મંદિરે નો આવ્યા.
હરે જમા આવો જ છો માન જાયા, પડી સાંજ તો એ જમવાનો આવ્યા.
હે પ્રભુ આવી હું રાખો છો માયા, પડી હાંજ તોય મંદિરે નો આવ્યા.
એ હારે વાલા આવી સુરા કોસ માયા, પડી સાંજ તો એ જમવાનો આવ્યા.
હા,
એ મેં તો રાંધ્યો દૂધ પાક, એ ભાત ભાત નાસ શાક, એ પૂરી મોળીને પાપડ તળાવ્યા, પડી હાંજ તોય જમવાનો આવ્યા.
રોજ જમવા ન આવે,
હારે પૂડી મોળીને પાપડ તળાવ્યા, પડી સાંજ તો એ જમવાનો આવ્યા.
જમી લો એનો થાળ પણ.
એ રોજ ભાવે છે સેવ, એ બળી તમારી ટેવ,
હે પડી તમારી ટેવ,
એ કાલે ખાધી તો એનો ધરાયા, પડી હાંજ તો એ જમવાનો આવ્યા.
એ હારે કાના ખાધી તો એ ના ધરાયા, પડી સાંજ તો એ જમવાનો આવ્યા.
હે પ્રભુ આવી હું રાખો છો માયા, પડી હાંજ તો એ જમવાનો આવ્યા.
હા, તબલ છે.
અરે પ્રભુ, પ્રભુ હું ક્યારનો આપને કાલાવાલા કરું છું પ્રભુ, તો પ્રભુ મારો થાળ કેમ નથી જમતા?
જમીલા પર એનો થાળ
અરે પ્રભુ, શબરીબાઈના હેઠા બોર જેમાં, વેદુરજીની ભાજી જેમાં, તો પ્રભુ મારો જ થાળ કેમ નથી જમતા? લો પ્રભુ, એક થાળે ન જમો તો બીજો થાળ બોલું.
ડબલ બોલ તો કદાચ જમે જમે. હે
તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે જમવાને પધારો રણ છોડ રાય જો. પ્રભુ વેલા વેલા આવો મારા વાલમાં,
તમે વેલા વેલા આવો મારા વાલમાં.
એક દૂધ રે સાકરનો શેરો બનાવ્યો,
મેં તો દૂધ ને સાકરનો શેરો બનાવ્યો,
એમાં ઉપર રેડા ગવરી ગાયોના દૂધ
માથે રેડા ગવરી ગાયુના દૂધ જો.
વેલા વેલા આવો મારા વાલમાં,
હે તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે જમવાને પધારો દ્વારિકાધીશ જો.
તમે જમવાને આવો દ્વારિકા ધીશ જો.
વેલા વેલા આવો મારા વાલમાં,
એ તમે વેલા વેલા આવજો મારા વાલમાં.
એક ખાંડીને ખૂંદીને બનાવો ખીચડો,
મેં તો ખાંડીને ખૂંદીને બનાવ્યો ખીચડો,
એમાં મોણ દીધા તાજા તલના તેલ જો.
હા,
તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે વેલા વેલા આવો મારા વાલમાં.
તમે જમવાને પધારો રણ છોડ રાય જો.
પધારો રણછોડ રાય જો,
તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે વેલા વેલા આવો મારા વાલમાં.
પ્રભુ વેલા વેલા આવો મારા જોને વાલમાં.
જય હો.
શું કર્યું?
પૂંજારી ભગત, ક્યારનો પ્રભુને કાલાવાલા કરું છું, મારો થાળ કેમ નથી જમતા?
પણ તારે પેલા કેવું જો હવે
પૂંજારી ભગત, તમને કીધું તું પેલા મારે પ્રભુને થાળ જમાડવો છે,
એ જમે
તો ન જમે?
આરસની મૂર્તિ થાળ જમે,
તો પૂંજારી ભગત, મેં તમને કીધું તું પેલા પ્રભુને જમાડો, પછી તમે વધે જમજો.
આ જમે પ્યા
એમ તમને પછી જમાડવાના હતા ને, પેલા પ્રભુને જમાડવાના હતા, એ જમ્યા નહીં.
તે ઉપર નાખી,
તો શું કરું પૂંજારી ભગત?
ફોડી નાખી, ખંડ કરી નાખી.
પૂંજારી ભગત, તમને આ ગામ લોકો નવી મૂર્તિ પધરાઈ દે હે.
આખલમાં છે આવા મગજ નાખે ન હાલે. હા, તો આનું શું કરવું હવે?
ઈ તો પૂંજારી ભગત આ ગામના લોકો નવી મૂર્તિ પધરાઈ દે આ બધા થઈને.
બે છે ને લ્યા, હે પધરાવી દેવાના છે ને.
મૂર્તિ પધરાઈ દે પૂંજારી ભગત.
હે
હા, પૂંજારી ભગત, તો મને હાસા પ્રભુના દર્શન કરાવો.
હા, આશા પ્રભુના આ તને કેવા લાગે એલા?
હા
આ જટા અમચી વધે
પૂંજારી ભગત, એ લાડવા ખાઈ ખાઈને હુર્યો ને એટલે વધે રાતને દી.
ન્યા કઈ એવું તેલ નથી આવતું કે વધે એવું તેલ નાખી દઉં જટા વધે.
પૂંજારી ભગત, ભગવાન જોવા છે મારે એમ
તે પણ આ તને કેવા લાગે એમ કહો ભગવાન.
અસલ રૂપમાં, ટૂંકમાં એમ.
ત્યાં કેમ અસલ રૂપ નથી? લે અસલ રૂપમાં એ કે આનથી કેવા અસલ રૂપ હોય તાર જોવા
આ મૂર્તિમાં છે ને પૂંજારી ભગત એવા,
એવા. તે આ શું છે તો પેલા એ કે હાલ પછી દેખાડો
એ તો પૂંજારી ભગત ઘોડીલો છે
તો એ ન્યા નો હાલે, ઘોડીલો થોડો હાલે ન્યા.
નહીં? આ એક એક બાંધતો જાવ, પાછો આવીશ તો લેતો જાય.
હા, એ બાંધી દે હાલ,
ક્યાં
આ બાવળના ઠૂઠે બાંધી દે.
આયા?
હા, તો આ મોટું છે, એ બે જોઈન્ટ છે, જોઈન્ટમાં બાંધી દે. હે હા, તો અહીંયા છે ને થોડા દિવસમાં પીપા ભગત આવ્યા હતા.
હા આવ્યા હશે
હા, એને આપોઆપ દર્શન આપ્યા.
એમ.
હા, પણ નદીમાં જવું પડે.
અરે જાઓ, ભગવાન તો મળશે ને, તો જાઓ.
હા, મળે જ તરતા આવડે,
થોડુંક થોડુંક આવડે,
ડૂબી જાય તો
ભગવાન તો છે ને, તો હું પોગી જઈશ નહીં.
ભગવાન તો જ છે ને, એ કઈ તેડીને બહાર નહીં મૂકી દે તને એમ.
થોડુંક થોડુંક ફાવે છે, બહુ નથી ફાવતું. હા
તો રણછોડરાયને જાય બોલાવી ડૂબકી મારજે, બરોબર?
હા મારું
હા, બોલ રણછોડરાયની જય.
જય.
મારો બેટો મૂર્તિ ખંડક કરીને ગયો ને વળે શબરીબાઈ ના અઠા બોર ખાધા થા, વેદુરજી ની અઠી ભાજી ખાધી છે, તમે મારો થાળ ન જમો. આવા જ છે દુનિયામાં નકરા. ખંડક કરીને વયો ગયો. હા, મારો બાબુડિયો ભાળ્યો તો હે ત્યાં? અરે બાબુડિયા, બાબુડિયા, અરે બાબુડિયા,
બોલો ને બાપુ.
એટલે બેરો છો
આ આવ્યો છો પણ
ત્યાં આવ્યો છો એ મને ખબર છે, પણ કારું હાથ કરું ને સાંભળતી નો.
સાંભળું તો સૌ જ છે ને.
આ તારા બાપ તૂટલા પહેરા ને એ વળે
તો એમ
શેરવાન્યું સીવા છે, શેરવાન્યું શું કહેવાય? આ કોને સીવડાવી દીધી?
આ ઓલા દરજી,
કયો દરજી?
આ ઓલા ટાણામ છે નહીં એની
ટાણામ છે ભાખલમાં છે?
ભાખરીમાં નહીં, આ ઓલા નીતિનભાઈ ટાણા છે ને એની.
તો એ બોલા ભાઈ ઘર પડખે ન્યા આવ્યો હતો ને શિવરાવા. મારો બેટ કે આમ ને આમ નીકળે.
હા કયો ને બોલાયો હું
આ ધ્યાન રાખજે. હું જો પૂંજા નથી શીખવાની.
લો શીખવાડો શીખું ને.
એક પૂંજા વાળ તો પૂંજારી.
એ બાપુ, આવું નાના છોકરાને આવડે તો પછી
500
10 પાસ તો
17 5 ગાયો બહુ.
એક ટુંડારી ને વાળી ટુંડારી. હું છે બાપુ?
હું બોલ્યો
ટુંડારી ને વાળી ટુંડારી.
ગુંડાળી હોય
તો
આમાં તે નાના છોકરાને આવડે. એટલે પૂંજારી આયા તું ભાડ આમ કેટલા જટ્ટા વધી ગયા.
પૂંજારી ને વાળી પૂંજારી.
તો
હાલો એમ કરો.
હું હાલો
એક પૂંજારી ને વાળી પૂંજારી. હું છે બાપુ?
પાછું મશીન કેમ ઉપડી ગયું તું? કાંઈ આવું હેન્ડલ મરાઈ ગયું તું?
તમને કઈ ખબર પડે?
કાંઈ નહીં ખબર પડતી.
આમ તમે હાલતા હો ને તો આયા પગલા પડે, અને આમ પૂજા કરતા હોય ને તો પગલા ભૂસાતા આવે.
હા, પગલા પડે
ભગવાન આવે ને તો ખબર પડે.
એમ.
તો
મારો દીકરો હોશિયાર લે.
ક્યાં નાખ્યા આમને?
આમ લામ ગયા, એક ફેર ધોળી આવી હતી ને એમાં બદલી ગઈ, કાળી થઈ ગઈ પાછી, તે મેળ આવી ગયો.
હે બાપુ, તો આ શું છે?
કયો?
આ
આ તો જટ્ટા છે.
ઈ નહીં, આ કહો જો ને, આ શું છે?
આ ઓલું બોલવાનું ઓલા ભાઈ આપ્યું.
ઈ નહીં, આ
કયો?
હા,
આ તો નાડી છે હવે આની. હું આ તો નહીં બાપુ ગેટ વાળી એ.
આ કેમ આમ વાકી ડોક હોય એમાં શું છે બાપુ?
મારા ઓલા અહીંના મંડળના બે ભાઈઓ જોડી લઈ આવશે, તો જોડીમાં યથાશક્તિ પ્રમાણે મારા ઓલા દાન કરજો.
આ શું છે? એટલે ઈ શું બાપુ?
હે, આઈ ચલો રે, આ ધ્યાન રાખજે.
આ શું છે? ઓ
અધર
હા,
અધર.
અધર તો છે પણ
હા, રઘુનાથ કૃપા કરે તો કડી કડી બે કાન હલાવે.
એટલે
એટલે પસવાડું એટલે મારો બેટા એટલે ખબર ન પડે.
નહીં.
આ ધ્યાન રાખજે.
ઓ
આમ કામ કરવું એ સાંભળતો નથી.
હા, સંભળાણું ખરું.
હા, તો આ ધ્યાન રાખજે હો. હા, આ ચલો રે દરેક આમ આચું ફાડ દરેક આમ આમ ગોરો રે દરેક બસ સંભળાય દરેક કામ કરી નાખ. આમ રઘુનાથ કૃપા કરે તો કડી કડી બે કાન હલાવે.
એટલે ઈ કહેવાય હું એમ બાપુ?
આને ઘોડીલો કહેવાય.
આબા એમ નામ પાડો ને હું આમ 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 કર્યા કરો.
પણ આમાં સમજી જવું જો ને, રઘુનાથ કૃપા કરે તો કડી કડી બે કાન.
મેં કી બીડી જોતી છે.
હા, બીડી પીવે બાપુ? સલમ બલમ હોય પીવે.
અરે બાપુ પાણી પીવે?
પાણી પીવે છે ને, પણ આ દેવાય નહીં બટા.
અરે પાણી એવો આયા તવેડો છે.
અરે નો એક્શન ટોલી જાહે યાર.
લાવો લાવો, આમ જો લબડી ગયો, આમ જો.
એમ લબડી તાર બપ્પા ગયા. તું નથી ભાલતો, લબડી ગયા.
લાવો લાવો પાણી પાઈ આવું.
તો હાલે ધ્યાન રાખજે, ઓલું આંખજે.
ઓ
હો
બાપુ, અને કીક ક્યાં આવે?
આન શીખવાડો ક્યાં આવે? કીક આવે ને.
તો
એટલે આ છે ને, આ લગામ છે, આ ત્યાં પકડી ઉપર ચડી જવાનું, કૂદકો મારીને.
હા હા
કૂદકો મારતા આવડે તો સલાંગ મારીને ચડી જવાનું.
હા હા
પછી છે ને આમ તાણવાનું, બાગડતા બાગડતા ઘુમા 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 ઘુમા.
હા, જાઓ દઉં તો.
હા
રાજાપુરી નો રાજવીર બાબુડિયો મારું નામ, ઘોડી લાખ વે બાબુ લાલ, ઘોડી લાખ વે બાબુ લાલ. અરે ના હાથ વાલા ગામ, ઘોડી લાખ વે બાબુ લાલ,
એના હાથમાં લગામ ઘોડી લોખલવે બાબુલા.
ઘોડી લાખ વે બાબુ લાલ, ઘોડી લાખ વે બાબુ લાલ. અરે પિતા પૂંજારીના બાળ, ઘોડી લાખ વે બાબુ લાલ,
પિતા યજમાનના કુંવર ઘોડી લાખલવે બાબુલાલ.
ઘોડી લાખ વે બાબુ લાલ, ઘોડી લાખ વે બાબુ લાલ. અરે એના હાથમાં લગામ, ઘોડી લાખ વે બાબુ લાલ, ઘોડી લાખ વે બાબુ લાલ, ઘોડી લાખ વે બાબુ લાલ.
ગયો.
બાપુ, એ બાપુ, બાપુ, આયા છે.
એ નહીં, એ નહીં.
અહીંયા એકાલા ઉપાડો.
આમ અંદર જો બેઠો, અંદર અમે જોઈ રહ્યો ધોળા વાળો વાળો. ઘોડો એટલો કરે, વાળે ઢોળા કરી નાખે.
લા બાબુડિયા, એ બાબુડિયા, લા લાડવા.
હું બાપુ લાડવા લાડવા કરતા હતા ને કાક?
સાંભળતો નતો?
હું
રાખ રાખ એમ.
તમે હતા?
તો કોણ હતું?
તમે ન્યા શું કરતા હતા?
હું ન્યા શું કરતો છે?
હા,
તારી વાહે આવ્યો, ભાળતો નતો.
તે મને એમ થયું બાવળી એમ ઠૂઠું છે, ટપાડ દો. એ બાપુ, કાક લાડવા લાડવા કરતા હતા ને?
ભૂપતદાની ઓલે મળે.
અહીંયા બાપુ,
ઓલા ભાઈ આ તો
અહીંયા ઘરના છોકરાને આપો ને.
ઘરના છોકરા ઘંટી ચોર. હે?
ઘરના છોકરાને આપો ને એમ. એ બાપુ, એ બાપુ, ઓલા ભાઈ કા ખાત કરે.
ડાર હાલે હમણે. હાલ હાલ હાલ.
હું ફાડ ફાડ કાકા આવે તો ને.
આ તું નથી ભાવતો, કેટલો ઘીનો બનાવ્યો. કેવો છે?
ગયો.
કેવું લાગ્યું? ગુરુ તાર કોઈ ભૂત આવ્યું ભાઈ.
આજે પાપી રે પૂંજારીએ મુજને સમુંદર ફેંક્યો, ડૂબવા લાગ્યો ડૂબા ડૂબ.
જો.
પાપી રે પૂંજારીએ મુજને સમુંદર ફેંક્યો,
ડૂબવા લાગ્યા ડૂબા ડૂબ. પાપી રે પૂજારી અમને સમુદર ફેંક્યા.
આજે ઘોડી લાલી લાલ શું બાવાને લાગ્યું રે, એ ફેંક્યો મને સમુદ્રની માય.
એ હા,
ઘોડી લાલી લાલ શું બાવાને લાગ્યું રે,
ફેંક્યો મને સમુદર મોજા. આજ ઘોડાની લાલસે પૂજારી સમુદર ફેંક્યા.
એ મારી વારે આવો રણ છોડ રાય. ઓલા પાપી રે પૂંજારીએ મુજને સમુદર ફેંક્યો.
વારે આવો રણછોડરા.